દાહોદ જિલ્લાના બદલી વાંછુક શિક્ષકોએ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘનું કર્યું સન્માન. દાહોદ જિલ્લામાં ફરજ બજાવતા જુદા જુદા જિલ્લાના તમામ શિક્ષકો જિલ્લા ફેરબદલી કેમ્પ બાબતે ચિંતિત હતા. ભવિષ્ય અંધકારમય હતું. બદલી કેમ્પના કોઈ સમાચાર કે એંધાણ ન હતા. આશાનું કોઈ કિરણ ન હતું. ત્યારે જિલ્લા પ્રમુખ અને રાજ્ય કક્ષાના સિનિયર ઉપપ્રમુખ શ્રી સુરતાનસિંહ કટારાએ સમગ્ર ગુજરાતમાંથી સૌપ્રથમ સરકાર સમક્ષ બદલી કેમ્પની રજૂઆત કરવાની અને કેમ્પ લાવી આપવાની 100% ગેરંટી ટીચર્સ સોસાયટી ઝાલોદ ખાતે આપી હતી. એ સમયે શિક્ષકોએ નક્કી કર્યું હતું કે જો બદલી કેમ્પ આવશે તો આ જ ટીચર સોસાયટીમાં જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘનું સન્માન અને ઋણ સ્વીકાર કાર્યક્રમ ગોઠવવામાં આવશે. આજે એ ઘડી આવી ગઈ છે. સંઘે ગુજરાતના તમામ શિક્ષકોનું દિલ જીતી લીધું છે અને દરેક શિક્ષકના હૃદયમાં સંઘ બિરાજમાન થયો છે. ત્યારે દાહોદ જિલ્લામાં જુદા જુદા જિલ્લાઓમાંથી ફરજ બજાવતા તમામ સારસ્વત ભાઈઓ બહેનોએ સંઘના પ્રમુખ શ્રી સુરતાનસિંહ કટારા અને તમામ હોદ્દેદારોને કુમકુમ તિલક કરી, પાઘડી, સાલ, હાર પહેરાવી, મોં મીઠું કરાવી સન્માન કર્યું હતું. જુદા જુદા જિલ્લાના દાહોદ જિલ્લામાં ફરજ બજાવતા શિક્ષકોએ સંઘનું સન્માન કર્યું હોય એવો ઇતિહાસમાં આ પ્રથમ કિસ્સો છે. સન્માનની સાથે સાથે અગ્રતાની જગ્યાએ સિનિયોરિટીમાં કન્વર્ટ કરાવવા જેટલા ફોર્મ ભર્યું હતું એ તમામનું લિસ્ટ મૂકવા અને અરજી કરેલ તમામ ઉમેદવારોને સ્થળ પસંદગી માટે લાભ આપવા રજૂઆત કરી સર્વેએ મોં મીઠું કરી છૂટા પડ્યા હતા. Reporter Sureshbhai S Makwana, Gujarat bureau chief.